નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. લીગલ આસિસ્ટન્ટની કરાર આધારિત ભરતી આવેલી છે અને તે પણ ગાંધીનગરની અંદર આવેલી છે. તેની સંપૂર્ણ વિગત આજના વિડીયોમાં આપણે જાણી લઈએ. લીગલ આસિસ્ટન્ટની આ જે ભરતી છે તેની કમિશનર ગ્રામ વિકાસ કચેરી ગાંધીનગરની લીગલ આસિસ્ટન્ટની એક જગ્યા કરાર આધારિત ભરવા માટે ઈચ્છુક ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે તો કાયદા સલાહકાર, એક જ જગ્યા છે. મહત્તમ પચાસ વર્ષના હોવા જોઈએ, એનાથી નીચેના હશે તે આ ફોર્મ ભરી શકે છે. પગાર અને ભથ્થાની વાત કરીએ તો માસિક સાઠ હજાર રૂપિયા આપવામાં આવશે. લાયકાત અને અનુભવની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી કાયદાની સ્નાતકની ડિગ્રી એલએલબી કરેલી હોવી જોઈએ. વકીલાતની કામગીરીનો લઘુત્તમ ત્રણ વર્ષનો અનુભવ, તે પૈકી નામદાર હાઈકોર્ટમાં ઓછામાં ઓછા એક વર્ષની વકીલાતનો અનુભવ અથવા સરકારી વિભાગો, વિભાગીય કચેરીઓમાં સરકાર વતી નામ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ કેસમાં બચાવની કામગીરીનો એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. ટ્રિપલ સી કક્ષાનું કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે. અન્ય વિગતોની વાત કરીએ તો ગુજરાતી અને અંગ્રેજી પર પ્રભુત્વ ઈચ્છનીય છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અથવા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં એનરોલમેન્ટ ધરાવતા હોવા જોઈએ. અરજીપત્રક સાથે અધિક કમિશનર, કમિશનર ગ્રામ વિકાસની કચેરી ગાંધીનગર નામનો રૂપિયા સોનો ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો રહેશે. સંપૂર્ણ વિગતો સાથે ભરેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી દિન પંદર સુધીમાં મળે તે રીતે અધિક કમિશનર, કમિશનર ગ્રામ વિકાસની કચેરી, બ્લોક નંબર સોળ બાય ત્રણ, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગરના નામે મોકલી આપવાનું રહેશે. આ એડ્રેસ ઉપર તમારે અરજી કરવાની છે. અરજીપત્રક, જાહેરાત તથા લીગલ આસિસ્ટન્ટની જગ્યાઓની બોલીઓ અને શરતો અને કામગીરીની web website rural dev dot Gujarat dot G O V dot in પર મૂકવામાં આવેલી છે. આની પીડીએફ તમારે જોતી હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ Gujarati yojana જે નીચે ડિસ્ક્રિપ્શનમાં છે ત્યાં તમે જઈને જોઈન કરી શકો છો અને આની પીડીએફ મેળવી શકો છો. આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો.